સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે ત્રણ પોલીસ અધિકારીઓ બંને વ્યક્તિઓને બચાવતા નજરે પડે છે પરંતુ જે રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી જે સમાચારો પ્રસારિત થઈ રહ્યા છે શું ખુલાસો કરશો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે એ માટે નડિયાદ ડીવાય એસપીને તાત્કાલિક ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે ઇન્કવાયરીનો અહેવાલ આવી આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે નડિયાદ ટાઉન પીઆઈ નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ઘટના કેમની છે ખુલાસો એ આજે જ ડીવાયએસપીને તપાસ આપી દેવામાં આવેલી છે ડિટેલમાં તપાસ થશે કઈ જગ્યાની છે કોણ કોણ હતા અન્ય જે કંઈ પુરાવા મેળવવાના થતા હોય તમામ બાબતો ખૂબ ગંભીરતાથી લેવામાં આવશે અને પ્રાથમિક તપાસના અહેવાલને આધારે આગળની કાર્યવાહી થશે સાહેબ અગાઉ ચૌદ તારીખે જેનું કારણ શું કારણ હતું કારણ જે તે વખતે કોઈ ચોક્કસ પુરાવાને આધારે કોઈ બાબત પેપર પર ન હતી પરંતુ જે અમુક બાબતો જણાઈ આવેલી જેના આધારે એમને લીવ રિઝર્વ મૂકવામાં આવેલા અને જે વડતાલ પીઆઈ છે એમને આજ રોજ લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને ત્રણેય અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે